વાવેલો તો મારા બાપ ઉગે ઉગે ને ઉગે એક લખવું હોય તો લખી લેજો એક રૂપિયા ખોટું કર્યું હોય છે ને તમારો મારો નાથ બાપુ દહ રૂપિયા લઈ લેશે અને તમે કોઈક ફરમાર્થમાં એક રૂપિયો વાપર્યો હોય છે ને તો મારો નાથ તમને દ કરીને આપશે એક લખવું હોય તો લખી લેજો કરમ છે ને સારા કરમ કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં એ જ કીધું છે અર્જુનને કરમ તમારે કરવાનું એનું ફળ મારે આપવાનું કેવું કરો એવું નથી કહેતા તો કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં કહે છે કેવું કામ કરવું એ તમારે જોવાનું એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું સારું કરશો તો સારું મળશે ખરાબ કરશો તો ખરાબ મળશે સારું કરો એવું હું નથી કેતો કૃષ્ણ પરમાત્મા કે જાનું નામ ગીતા હું તો આ બેનું દીકરીઓને ખાસ કહું ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો બાપુ જો આપને ફાડી નો નાખે એવા દીકરા નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દીધા આપણા શાસ્ત્રની આપણા સંતોની આપણા ગ્રંથો ની તાકાત જોવી હોય તો અમારા ભાભી સાહેબ ના ઉદર માં સંતાન હોય ને અમારા માજી હતા ને એ બાપુ દાંત નો કાઢવા દે દાંત દાંત બાદ નો કાઢે હી હીન હા કરો બાળક ઉપર આનો પ્રભાવ પડે હા અંગુઠા સાહેબ જેવું તેવું ખાવા નો દે ગમે ના ભેગા બેહવા નો દે ગમે એવી વાત નો કરવા દે આ આપડી ગઢ કોઠા હું જતી અત્યારે તો આપડે આમ ફેશન જે દી ઉઠાડ્યો છે અરે મોટી સિટી માં જઈ ને આમ હાલ્યા આવતા આપણને ખબર જ ન પડે બે ને હાલ્યા આવે છે ફઈ હાલ્યા આવે અરે મારા નામ આમ હોય દેહના પ્રદર્શન ન હોય હું તો આ દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાલી ને ભસ્મ કરી દીધો એ તાકાત છે વાપરો આપ્યું હોય ભગવાન વાપરો ખાવ પીવો મોજ કરો એમાં મારો કોઈ પણ પ્રદર્શન નો દેહના દેખાડા કરીને તમારે શું સાબિત કરવું છે કરોડપતિના દીકરા છે ને એ તો તમે જોવો ને આપણને શરમ લાગે આપો કપડા એમને પહેરે શરમ આપણને લાગે બોલો બધાય છે આ તો હું વરાળું કાઢું છું તમને નથી ખબર આમ નો હોય રામ દીકરી તો દીકરી છે રામ મમતાનો માં સાગર કહેવાય ત્રણ ત્રણ પખા ઉજળા કરે જેને સમર્પણની મૂર્તિ કહેવાય ઈ દીકરી બાપુ આયે તમને રામાનનો દાખલો આપો કે સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા ને હરણ થયું રામાયણ કહે છે ને તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નોતી અગ્નિનો ગોળો હતો અગ્નિનો ગોળો બાપુ રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો સીતાજી બાપુ આ રાવણ ને આ ભસ્મ કરી દે તાકાત દેનામાં હતી રાખ રાખ નો પડે રાખ ઈ દીકરી હતી પણ એને બાપુ છે ને દુનિયાની દીકરીઓને કેડો પાડી દીધો દુનિયાની એક સંદેશો આપ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું જ થાય પછી દીકરી હોય માં હોય બાપ હોય ભાઈ હોય જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય બાપુ રાવણ ગામો ગામ છે મરી ગયા વેમ માં ન રહેતા અમે તો બધે જાય છે અમને બધી ખબર છે કે રાવણ તો છે બીજી વાત કે રામચંદ્ર પરમાત્મા કે હોનાનું હરણ હતું અને મારવા ગયા હોનાના હણિયા હોય આ એટલા બધા બેઠા છે હોય તો મને ખોરાક હા પાડો હું શું વાત કરો તો હોય હનુમાન આ હોનાના હરણિયા હોય કોઈ દી અત્યારે હોનાનું આવ્યું હોય આપડે આપણે કે ને હોનાના હણિયા નહીં હતા ત્યાં રામને નહીં ખબર પડી રામ કે ગાંડા હતા આપણને ખબર પડે ને રામ ન પડે પણ રામાયણ એ સંદેશો આપે છે કે જે મોહ ની વાયા દોડે ને એનું વાય ઘર માં પતન જ થાય બાપુ મોહ વાયા જો દોડ્યા ન હોત તો સીતાજી નું બાપુ હરણ ન થાત રામાયણ છે ને સે આંખ સુધી દુનિયા ચિતરી નાખી સુધી હું તો એમ કહું કે વાત ન આવડે તો કઈ નહીં પણ નાનું મોટું એક પુસ્તક બાપુ રામાયણ નું ઘર માં રાખજો જિંદગીમાં કોઈ દી મોળો દી ન ઉભે આપણા ગ્રંથો છે ને આ તો ઠીક છે બધું દુનિયા કઈ કીધા ની વાત નથી બાકી આ જે ગ્રંથો મહાપુરુષો બનાવ્યા છે ને એમાં તો પેઢીઓ એમી નાખી એમ એમની પણ આપણને જીવનમાં ઉતરતું નથી રામાયણ તો રામાયણ છે રામ રામચંદ્ર પરમાત્મા તમે વિચાર કરો કે રામ ને લક્ષ્મણ ચૌદ વર્ષ સેવા કરી ચૌદ વર્ષ ભેગા રહ્યા તો સંતોએ કીધું કે ભાઈ તો ભરત જેવા હોવા જો લક્ષ્મણ નો હાલે બાબુ ચોકડી મારી દીધી ભાઈ ભરત જેવા હોવા જો લક્ષ્મણ નો હાલે વિચાર કરજો ને કે આપણને એમ દેખાડું રામ ની સેવા સીતાજી ની રામ ની સેવા લક્ષ્મણે કેટલી કરી છે અને ભરત નું નામ આવે પણ એનો દાખલો બાપુ રામાયણ છે ને બાપુ દબાવી રાખી છે મને એવું લાગે ગમે એમ રાખી હોય અમુક અમુક વાતો કોઈ કીધી જ નથી રામ અને લક્ષ્મણ ચૌદ વર્ષ પૂરા કરીને જયારે આવ્યા ને વાત લાંબી છે કહું પછી બે ભાઈ બેઠા હતા ને રામચંદ્ર પરમાત્મા એ લક્ષ્મણ ને પૂછ્યું કે લક્ષ્મણ કે હા કે આપડે ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને તે તારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું લાગે છે શું ચિંતા છે કઈક હોય તો પ્રશ્ન હોય તો મને કે ના ના એવું કઈ નથી કના મે તને નાને થી મોટો કર્યો મને ખબર પડે છે તારા મોઢા ઉપર કાંઈક છે શું છે બોલ તારે લક્ષ્મણ કહે છે કે હા મોટા ભાઈ એક પ્રશ્ન મને મૂંઝવે છે શું તમારા અને મારા બાપ दशरथ તો કે હા તમારા અને મારા ગુરુ વશિષ્ઠ મહારાજ તો કે હા તમારી અને મારી માં ની ભક્તિ માં કમી ખરી કે ના બે ની ભક્તિ એવી છે તો કે ચૌદ વરસ મેં તમારી સેવા કરી એ મારી કઈ ભૂલ આવેલી કે ના ત્યારે લક્ષ્મણ કે મોટાભાઈ હવે તમે સાંભળો તમારા મારા ગુરુ એક હોય તમારા મારા બાપ એક હોય તમારા મારી ભક્તિ માં કમી ન હોય તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણ માં રામ રાવણ નું યુદ્ધ હાલતું હતું તેથી રાવણ ના વરસાદ જેટલા બાણ વરતા એક બાણ ન છોકરા મેઘનાથે મને એક બાણ વાળી દીધો ક્યુ ફળ મારે ભોગવવું પડ્યું તમારામાં મારામાં કોઈ કમી ન હોય તમે નું જો બે હરખા હોય તો ઓલો તો રાવણ હતો એના બાણ થી તમને કઈ ન થાય એના છોકરા ની હું શક્તિ હતી કે મને ગોટો વાળી હતી રામચંદ્ર પરમાત્મા કે આઈ તારી વાત હાચી પણ સારું કર્યું ત્યાં પૂછ્યું નકર આ તો જીવત ના હોય તને મોજો ઈ કે આપણે 14 વર્ષ વનવાસ મળ્યા પછી હાલતા થિયા તો કે આશ્રમ આવ્યા હતા તો કે હા આશ્રમ તો ઘણા આવ્યા તો કે સબરી આશ્રમ આવ્યો હતો ભીલ દીકરીનો યાદ છે તને તો કે હા મોટા ભાઈ મને ખાસ યાદ છે એને આપણે આગતા સ્વાગતા કરી દીધી કે હા બેસવા માટે ચાદરી પાથરી દીધી હતી આસો પાલવ તોરણ બાંધ્યા હતા એ કે જમવાની વ્યવસ્થા કરી દીધી હા મોટા ભાઈ જંગલ બોર લઈ આવી મેં ખાધા હતા કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા ત્યાં લક્ષ્મણ ખાધા હતા યા કીધું ને યા બાબુ લક્ષ્મણ થપાટ થઈ ગયો કરે તારી ભલી થાય તારી ચૌદ વર્ષમાં યા ભૂલ કરી ગયો એ દેદી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ સુમિત્રાને મૂકી અને સીતાને માં કેતો હોય દશરથને મૂકી અને મને બાપ કેતો હોય અને અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો તો રખડવા આવ્યો હોય તો હું તને એ પૂછું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો તને હું ઘા વાગ્યા તીદી અને બાપુ લક્ષ્મણ પગમાં પીડ્યો લાકડી પડે અને બાવડું ચાલી ને પછી બેઠો કર્યો રામે એ કે હા ભાઈ લંકાના પટાંગણ તું બચો ને એ સબરીની ભક્તિનો પ્રતાપ છે કે મોટા ભાઈ એ કેવી રીતે મેં તને જે ફળ આપ્યા એ ફળ તારી પાસે રાખ્યા હતા કે ના મેં તો નાખી દીધા ઈ તે જે ફળને નાખી દીધા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા અને ઈ પક્ષીના ચાંચ માંથી બિયારણ વેરાણું તું અને સુશેન નામના વૈદ્ય આવીને કીધું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવીને આના મોઢામાં ટીપા પાડો તો આ બેઠો થાય ઈ ઈ સંજીવની લઈ આવીને તારા મોઢામાં પાડ્યા તા સબરીની ભક્તિનો પ્રતાપ છે ભાઈ તો ભરત જેવો હોવો જો લક્ષ્મણ નો હાલે બાપુ ચોકડી મારી દીધી વિચાર કરજો આખી રામાયણમાં એક જ જગ્યાએ ભૂલ કરીને બાપુ સંતોએ ચોકડી મારી દીધી આપણે શું માહલવી દીકરા માં ભાઈ માં બાપ માં છે હાલી એટલા માટે કઉ છું બાપુ જે કઈ તમારી મારી ફરજ હોય ને ફરજ નિભાવી પડે બાપ હોય ને આ છે ને આપણું નાટક જ છે આ છે ને અખિલ બ્રહ્માંડ ના માલિક આપણને બધા નોખા નોખા પાત્ર ભજવવા મોકલ્યા છે દીકરાનું પાત્ર ભજવે બાપ નું ભજવે માં નું ભજવે દીકરી નું ભજવે વહુ નું ભજવે કોણ કેવું ભજવે છે જોયું જોયું જવાનું બસ એક આપડા ગામમાં રામલીલા નું નાટક હોય અને આપણા ગામના જુઓ રમતા હોય અને કોઈક ફલાણા ભાઈનો દીકરો ભરત થયો હોય અને આમ ભાઈ બાપુ એવું પાત્ર ભજવે અને સવારમાં બાપુ ગામમાં વખાણ થાય કે ફલાણા ભાઈનો દીકરો ભરત થયો તો પણ ભાઈ ભાઈ ભરત થયો હો ભાઈ શું એને પાત્ર ભજ્યું તું ભાઈ રામનો ભાઈ ભરત હો તો ભરત કહેવાય એવું પાત્ર ભજવું તમે વિચાર કરજો ખાણા ત્રણ કલાકનું નાટક હોય એમાં એક વીસ મિનિટ નું પાત્ર ભજવું દુનિયામાં જો મારા વખાણ થાય તો તમને મને હાંઠ વલાનો પલ્લો મળ્યો છે કોઈક દીકરો હારો થઈ જાય બાપ હારો થઈ જાય માં હારી થઈ જાય તો ઓલો બેઠો બેઠો વખાણ ન કરે પણ સાજો ભાગ તો ઓલા જોકર જેવા જ હોય જોકર રમતો હોય ને એનું બાપુ કઈ નક્કી જ નહીં શું બોલે શું હાલે શું કરે સાજો ભાગ બાપુ જોકર જેવા છે કારણ કે ઘર માં બોલે હોય એ પસો આ માં આવે તો કઈક બીજું જ બોલે ફળિયા માં આવે તો આપણે એમ તો બોલો ઘર માં બોલ્યો થી છે જ નહીં તમે જોવો તો કાઈ નેઠો જ નથી શું બોલે છે મને શું હાલે અમે હમણાં ભાઈએ વાત કરી દીધી ને અમે હમણાં અહીંયા આવ્યા ને તો અમને ભઈએ અમારે વાત દીકરો અમે બે ગાડી લઈને નીકળ્યા હતા અમે ઓલા લોકેશનમાં ઘૂંસાણા લોકેશન તો નજીક હોય દેખાડે અમે તો બે ત્રણ ગામમાં માં ગરી ગયા ને વરી પાસે અહીંયા જઈને પૂછીને ને તો ક્યાં નહીં આમ હાઈવે માથે ત્યાં જામ જાઓ વળી પાછા એની પાસે આવીને વળી લોકેશન બતાવે અહીંયા વળી જાય વળી પાછા હલવાય તો અહીંયા બે ચાર જણા ઉભા થાય મેં કહ્યું એટલે આ ગામ જવું ક્યાંથી જવાય કે દોઢસો રૂપિયા આપો તો કે કહું મેં કીધું ભલા મને સુધર્યા છે ને કે તારી પાસેથી દોઢસો લઈને મેં તારી પાસે સરનામું મુકાવડાવી આ દુનિયા સુધરવું છે સુધરવા નથી દેતી હું હું મારી વાત કરું હું પહેલા પૈસા કોક ના પૈસા હું કઢાવી દેતો હતો તમારા પૈસા તમે કોકને આપ્યા હોય ને હામલો બાના ન આવતો ને મારી પાસે આવે કે ઓલો પૈસા ન કાઢી ગયો હું એમ કોક મને કેટલા દેવાના એવા કોન્ટ્રાક્ટ રાખતો અત્યારે મારા ભૂસ માર્યા બોલો આલા મને એમ થાય કે મારા એવા ઈ ઈ શરૂઆત ન કરાય હવે તો આ મારો ધંધો ફરી ગયો એટલે હું એમને કહું કે તમને હાથ જોડી આપી દો સારી વાત છે નકર આ આ એમે કોક ના કઢવી દેતા તો ને અમારા તમારી રખાય પણ ભલા સૌધારીવા છે પણ આ જગતમાં છે ને બાપુ ખરાબ કોઈ સહેજ નહીં ખરાબ દુનિયા કરાવે છે તમારે કંઈ અહીત નથી કરવું પણ બાપુ દુનિયા તમારું પોછડું ઝાલીને બેઠા કરે આ અમે આવું લાઈવ હાલતો અને પછી આમાં આ વીડિયો બહાર પડે આમાં એક ભૂલ થઈ ગયું હોય અમારી નો થાય એવું નથી અને ભૂલ થઈ ગયો ને એ આમાં પછી અમુક બેઠા હોય ભૂલ ક્યાં થાય છે પકડવા હાટો અને એ પાછા કોણ કરે આમ નો આવે છોટી જાવ છો જ્યાં હોય એ પણ તમે આવતા રહ્યો એમને કોઈ સાંભળતું નથી ને અમને સાંભળે એ ગમતું નથી એવા બાપુ જે હમણાં આપણે વાત કરી ને કે જે વિઘ્ન સંતોષી હોય ને આમ તમે કોમેટું જોવો ને પાંચસો કોમેટું હોય સાતસો કોમેટું હોય ને એમાં બે નબળા નીકળે બે તો આપણને એમ થાય કે એ નહીં વાંચતા હોય કે પાંચસો જણા ને ગમ્યું અમને બે નથી ગમતું પણ એમને એમ હોય કે પાંચસો ખોટીના અમે બે જ હાચી રાખીએ બસ આવું વિચારે તમે મોબાઈલ ખોલો મોબાઈલ

મારે કોઈ બાબુ સમાજ ઊંચો ને કોઈ નીચો ને એ કોઈ થી મારી વાત હોય જ નહીં પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે હિન્દુ રાષ્ટ્ર બનાવવું હોય ભારત મહાન બનાવવું હોય તો આપણે સે બધાને એક થઈ જવું પડે મારી ભૂલ તમારે સ્વીકારવી પડે તમારી ભૂલ મારે સ્વીકારવી પડે તો જ ભારત મહાન બને બાકી મહાન બાન કોઈ થી જિંદગી એ નો બને